તો રામ રામ ને જય માતાજી બધાને. ને આપણે જો હવે લેસન મીંડા કરવા ને સવાર આજ છે રવિવાર, એટલે બધું લેસન તો આજે જ કરવાનું, કાલ નહોતું કર્યું. સાંજે આવે એટલે પછી ન કરવું. આ સવાર હોય એટલે રજા જ હોય એટલે હા સવાર કરી નાખું. અંજીને જો કરવાના છે એ થેલો લઈને વી આવી છે. જાજુ જ નહીં, ખાલી પાકો ચોપડો એક ઉતારવાનો છે સંસ્કૃતનો. એટલે ને એની બાજુ મારી મમ્મી વાસીદું કરે છે. હું એની બાજુ ખાટલો લઈને વી આવ્યો હોઉં. આપણે સાયો છે ને બાવરો રહ્યો અહીંયા, અહીંયા લઈને વી આવ્યો હોઉં. ઓલો અહીંયા બાપા બેસશે એટલે એ હમણે અહીંયા આવશે બહાર. જી જો આ તારે લેસન કરવાનું એક રમેશ પછી તો અહીંયા પાણા રમવા માંડી હો.
ચોપડો પપ્પા, ચોપડો ખપી રહ્યો પપ્પા, ચોપડા હપ્પા, ચોપડો વગાયો.
લાવવો જ નથી.
ના, લાવવાનો.
કા?
લાવવાનો હે.
ચાલો લેસન કરવા માંડું હું.
પાડા ભાઈ.
અમાર પાડું ભાઈ જો આજે રસોડા એટલે ઘડે કામ જાય છે ને ઘડે કામ જાય છે.
ગોપીન સોયડી
ગોપીન જો આમ છોડ નાખી નક બે મજા હથવારો હોય ને ભાગી જાય જાહેરમાં ખાવા.
રામ રામ, જય માતાજી બધાને. જો વેલા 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 નતા ઉઠ્યા, તો રવિવાર હતો ને થોડોક મોડા ઉઠ્યા, થોડુંક મોડું થઈ ગયું. ખાવાનું જો મારા જેવડું ખાવાનું લઈને વારવાનું.
નાનો હે.
કેટલો બાકી?
થોડોક એક મિનિટ.
ખાવણો મોટો હતો, વેલો થયો ને ખાવણો એટલે મોટો થઈ જાય.
આ જો હવે માખ્યું થોડીક ઓછી આવે કા?
એટલે બે ત્રણ ખેતર હે,
હવે માખ્યું ઓછી આવે.
હવે હે ને થોડુંક તડકા પડવા માંડ્યા ને એટલે
તો કે ઊભી રે, હાથ ફેરે ને એટલે તરત આમ ઊભી રે.
એમ કે થોડાક દી પછી તમ તારે મોજ કરો, હમણાં દૂધ દોવા દેવાનું.
એ એ પાડી આવશે કે પાડો?
હા, એટલે એ તો હવે તારી ભેંસ છે હવે એમ ઓલી અંજીની છે, અંજીને પાડો આવ્યો.
તો જ પાડી જ આવે ને. તો એ આમ જોઈ
અંજીને જાજી ભેંસું થઈ જાય પછી કેટલીક ગાડામાં ભરવી.
મમ્મી, મમ્મી, માર પાડો જ જોઈએ.
હે, પાડો ન જોય ક્યારેક પાડી મગાય એટલે પછી બીજી ભેંસ જાજી થાય ભર્યું ભરાઈ જાય.
તો
પાડા ભાઈને શું કોઈ ન રાખે,
આજકાલ પાડી
બળિયા ખાવાનું થાય છેલ્લે. ભેંસ હોય ને તો દૂધ દે તો એનો ખોરાઈ જાણે હરખી નીણ નાખીને હરખી સારવાર કરી. આ તો જો ઊભા મોલમાં સરવા જાય પછી ધોકા ખાય એવું થાય. હા, જો આને આ જો આવડી શીંગડું આમાં અંદર કરી દે, ફટાકાન કરે ને આમાં કરી દે. આમ પણ વાંકા ના એટલે વાંધો ન આવે. ને ગણ્યું જો આણી રહ્યું ને કાપી પડે અહીંથી ને એટલી આ રે ને
મેલ કાઢ દ્યો.
મેલી આ શીંગડા કાઢી વારે. ને આપડા કૂતરા જાજા રહ્યા ને ભેંસું હોય જ રહ્યું એને કૂતરા રહ્યા ને એમાં સાટી જાય મેલ, એટલે ભેંસું બેઠી હોય એને મજા આવે.
પાડો ભાઈ, મમ્મી, પાડાને
આજ તો નોરતા કેટલા ચાર દી ચાર તો નોરતા વીઆઈ ગયા. આજ અંજુબેન રમવા ગયા હતા ગામમાં, મેણું થઈ ગયું હતું ને તે પાણી વાળા કાલ વહી ગયું અને કાલ વળી રમ્યા તા, કંઈક થોડી નનકી નનકી રંબાડી હતી ને આજે જાય ગઈ નથી, 10-15 હતી. અંજીની ઘડીક રંબાડીને અને પછી લેતા એ પગ.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો આજ અત્યારે હું વહી ગયો તો ગામમાં દૂધ ભરવા, થોડો મોડો આવ્યો તો શરૂઆત કરી દઈ છે મોહનને. અને અત્યારે ત્યાં નેણ વાઢો એ અને મારે આ કપ્પામાં પાણી વારવાનું છે. કીધું વરસાદ પહેલાં ઠેઠ વાર્યું હતું ને આજ પાછ ચાલુ કરવું છે. પાવડો ક્યાંય છે એ જ ગોતવો પડશે. બે ત્રણ પારા વાર નાખી. હાલ હું પાણી ચાલુ કરું.
કરો. પાણી ચાલુ કરવાનું ને જાય નહીં વાટવાનું.
તમારે એવું લાગે
એક દિવસ કપાણે વાટ દેવાની જ હતી.
હે?
એક દિવસ કપાણ હતી ને એટલે વાટ દેવાની તો ન વાટવાની, એક મારે રાખવાની.
છે.
હા, એટલે.
શું ગીસોડા તોલે શાક કરવા થાય છે. હા, ગીસોડા જો અહીં કણે વેલો પાંગરીને પાછા થાય. કોક કેટલા જીરા? ચાર ચાર જીરા છે ને કા પાંચ હોય એટલા લઈ લીધ. ખોટા ખોટા ગઈઠા થઈ જશે. હું કાંઈ પાવવાનું ઓછું એટલે નક્કી ન એવડા હાવ ન તડતો કાંઈ નહીં.
આ ગઈટું થઈ ગયું.
આમાં માથે સડી ગયો, આ વેલા કાપવા જોઈશે.
ને કપાઈ જો આ રીતે ખુલી ગયો છે વેણો, પણ કીધું પેલા હે ને પાઈ દઉં પછી ચાલુ કરે.
જો એક માં સ્વેટું.
ત્યાં મોટું એટલે
ગઈઢા જીવડા હોય ને તોડીને મૂકી.
ચારે
એ એક આયા સ્વેટું દેખાતું નહીં.
ગઈઠા હોય તોડ લીધ, ખોટા હું રાખવા, બરોબર. અને હું ઓલ પાછ પાવડો બાવડો ગોતું, ક્યાં હશે કાંઈ ખબર નહીં. ગોતીને પછી ચાલુ કરું. હવે કેવું કાલે જ પાછ પાંદડા થોડાક ખીરાય છે એટલે જરાક અટકાય છે, પણ જોઈએ હવે અમે તાણી પડી જઈએ. ને આશાપુરા જીયો ત્યારે વરસાદ ચાલુ હતો અને જઈને આવ્યો તે પછી ગામતરા ચાલુ હોય એટલે તે પછી પાણી પાણી કાંઈ વાયરું જ નથી. ને આજ ચાલુ કરવું છે, હવે કેમ થાય.
કીધું જાણે વિયાણો હતો એટલે થોડી સાંભળી તણાય છે.
સાંભળી તણે ગામતરા કરી કરીને બહુ ગામતરા, બહુ ગામતરા કર્યા કા.
નહીં સાંભળી તણાય હે. હજે ગામમાં તો ધજે વહી જાય.
હા.
શું કે આમાં વરસાદ તો કઈ ખબર હશે કે વરસાદ કઈ રહેવા દેવાનો નથી. ખોટી મહેનત કરીને આપણે સરસ કરીને એવું જ કરવાનું થાય.
નહીં વાંધો આવશે.
નહીં વાંધો આવે. આજ ગરમી કેટલી કે વાંધો નહીં આવે.
ગરમી તો હે, એક પાણ તો પાવું પડશે ને, ગરમી હોય કે ન હોય.
પાણ પાસે ને વરસાદ આવશે
નહીં વાંધો આવે.
તો કપાસ આમ
એક તો પાવું જ પડે ને, તાણ પડી જાય.
પાય દીધું.
વરસાદ એમ તાત્કાલિક નહીં આવશે, 2-3 દી પછી આવશે.
એટલે બફારાની જગ્યાએ તો એમ થઈ જાય કદાચ આવી ગયો
કાં તો સુકાઈ જાય. એ ઠાર આવે ને એનો બફારો હોય.
એવું છે. થોડોક પવન ભગવાન મોકલતા સારું, થોડો થોડો ભલે ને બે ખાટકા ઉપર રાખતા સારું, ઘણું પાંચમાં ન મૂકે તો કાંઈ નહીં, બે ત્રણ ઉપર રાખતા સારું.
જા હા, ઝાકર આવે ને વાદળા એના જ છે. એનું કાંઈ નક્કી હોય એ તો દહમાં મેલી દે.
એ જાહેર વાટલો હતા ને
પાંચમાં મૂકીએ ને તો વાવાઝોડું આવી જાય.
મોહન કે તો આ
હમ
એકમાં ચાલશે આયા.
પીરા પીરા ફૂલડા ને ધોરા દેખાય ન રે ને.
હમ એ થઈ જાય બધું કાર
આ બાજુ પાનો ફૂલ બાજુ
એન પર. હા છે
અમે કીધા જાહેર થોડીક વાટ લે પછી નવરા હે તો અમે તો મને પૈસા વીણવા ફૂલ બાજુ
ઓલ પર વેણવા માંડે ઓલ. હવ
માં
આમ જો
બહુ ઓલું રાવું રહ્યું ને.
દીકરો બે એકલા જ બીક લાગે હું એલા ઝીણા ને મોટા નો વીણે એ
આટલા જયડા
ફ્રીજમાં મેલ દેવાય.
બુદ્ધિ હેક નહીં.
કેટલાય ગોતીને આવ્યો બોલ.
છે આ બુદ્ધિ, પણ આ
આવડા આવડા જીહોણા છે એ પીરું રહ્યું ને જીહોણું સારું નથી બોલ, બગડી ગયેલું ભાંગ લે પડ્યું.
તે એટલે જ મેં તોડ્યું છે.
અને એક ગઈઠું છે, હા એ ગઈઠું છે, એનું શાક નું સારું થાય, બી થઈ જાય.
આ જો આ ગઈઠું, આનું શાક બનાવવાનું.
કૂણું એ તો હાવ કૂણું છે.
હાલે
સારું હાલો હાલે શાક તો થઈ ગયું. બે સાંજે કરવું તો ભલે ને બપોરે કરવું તો ભલે, બે ટાઈમનું શાકનું જીહોણા ઉતરી ગયું.
એક દાંતેડું લાવો તો વેલા.
ચાલો હવે હવાનું કામ કરી અને પછી મળશું પાછા.
દાંતડું જો ઓલા અટલ પડ્યું.
જીવન છે જો હિંચકામ કરી જઈ. નાનું છોકરું હતું હિંચકામાં, લા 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 લા.
બાકુટી ગયું.
હે એટલે આ તૂટી જઈ. અહીંયા પગ ન ભરાતું ને પડીને હેઠી આવી સાડી સિરાઈ જઈશ.
આ તો ચાલો બાકુટી ગયું, આ બાકુટી ગયું.
અમારા દેવાંશી સાંજે નવા લુગડા પહેર્યા પણ ગરબી રમવા ન આવી કા? આજ આવીશ? હે આજ આવવાની હોય ને? ઠીક. હવે હાજી થઈ જાય ને? દવા પીવીશ કે પતી રહી?
પી.
પીધી હતી એમ? હજી હે?
હા.
ઠીક.
ચપાનું વાન ચબા પીધો તો પેલામાં થોડા કતે તો પીતી પીતી ત્યાં કુડી મારી તો બાકુટી ગયું તો બે કીટા માં બી
ઠીક. હં ઠીક. હમ
બે તો બે બે કીટા તો કઈ કીધું કઈ કઈ દે
હમ હમ ઠીક.
કરી મૂકી દીધું.
બારું નહીં કરવું હે?
હા.
હાલ કાઢ જાવડા લેસન કરે. હંબ હંબ હાલ પીએ પાણી.
આપણે અત્યારે કરી દીધું કપામાં પાણી ચાલુ, એક પી ગયું, બીજામાં પાણી ચાલુ છે. તો આ સાઈડ જોવો એટલે કેટલી મિનિટે ભરાઈ જાય ને એટલી મિનિટે પછી એમને અંદાજે વાર લઈ, કારણ કે આ સાઈડ તો હું તો હવે હલાય એવું છે નહીં, બહુ મોટો કપા થઈ ગયો એટલે બધામાં હાલે છે, સાપા ખરે ને એવું બધું થાય, ફાલ ખરે ને, એટલે કીધું એક દાણ જોઈ આવું કેટલી મિનિટે ભરાય કેરો, પછી એટલી મિનિટ થાય ને એટલે વારી લેવાની. હજી પાણી નથી આવ્યું, સેટું થોડુંક ઓલી સાઈડ જઈને અને જોઈશ એની પાસે સાઈડમાં કેટલી મિનિટે ભરાય, બરાબર એ તમને પાછો કહીશ. આજ કપા વીણવાનું મુહૂર્ત ચાલુ થઈ ગયું છે.
પૈસા ખૂટી રહ્યા હે, કીધું કપા વીણ લે, વેચી પૈસા આવી જાય.
કેટલો વીણ, અડધો વીણ નાખ્યો?
હા, અડધો સા વીણો.
એમ હે મોહન,
એક કુંબળું.
હા, સુધી પોગાડ્યું એ પાછા આયા મારો દીકરો. હું જાય તો બીક લાગે એવું.
બસ એટલે એટલે લગ વીણો.
એટલે આગળ આગળ દેખાય નહીં ને કે કપા આવડાની વીણતા નથી. ઓલ બાજુ કોક કોક ખુલ્લું છે. ગરમી એવી થાય હો આમાં. આના કરતા નનકો હોય ને તો સારું, તો એકલા ઉકલે ખરું ને દેખાય માણસ, ગરમી ન થાય.
ગરમી થાય જ ને.
હું આમ આગળ જાય શું દેખાય નહીં ને કાંઈ નહીં, ગાંઠનો મુંજારો થાય ને એમ થાય કે એકલા હું એમ થાય કે શું કરું, વીણું ઘરે વહી જવું, ઘરે મેળ ન થાય. હું તો રવિવાર છે એટલે વળી ઘરે લેસન થઈ ગયું, પછી તમારો વારો છે. તમને આમ તો મુંજારો થાય છે.
હું આજનો પાઈ લઉં ને કપા ટાટ
આજનું એક દિન પી જાય છે.
પીવે એટલો પાય ને કાલ પી જાય ત્યાં લગી પાઈ દેવો હે. બાકી તો બાકી રહે એટલો કાલ. એન પછી જરાક મોરો પડી ગયેલો નહીં.
શું કપા પીરો નથી દેખાતો હવે.
એટલો થાય એટલે
એમ થાય.
આજ મુહૂર્ત કર્યું હે ઘર મેળે, બહુ કાંઈ છે નહીં, માપે માપે એટલે ઘર મેળે વેણશે થોડે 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 થોડે.
ભાગ્ય એ નહીં ખાસ એવું જ કરવું છે. હવે ગરમીનું કોઈ કપામાં રહી શકે, દાળીએ ન રહી શકે, દાળીએ રહે તો આપણે ન રહી શકે. બિચારા હંધાઈને ગરમી થાય, એમાં મુંજારો થઈ જાય, આવી જાય એમાં હુમલો, તો લઈ જવો પડે દવાખાને, કપા ઊભો રહે.
આમાં કેટલું ખુલી ગયું.
એ ક્યાં થોડો આમ ખુલી ગયો.
આટલા રાવામાં બહુ બગડી ગયો કા.
એ ત્યાં જેવું.
હા, સોળો આખો ઠોકાઈ ગયો.
સુકાઈ ગયું તો કાંઈ હોય જ નહીં. એક જ એટલે પછી પૂરું. આવી જો કારી બેસી બહુ. આમાં પછી આમ શું હોય, કારું દ્રુવ લાગે. અને દેવાંશી મોર ભીંડો વાજી તો નકો બેકાર બાપુ મારે કરે.
એ વખેડે.
વખેડી હાકે.
હમ.
દેવાંશી ને જનો બે વખેડી બે ને મમ્મી વખેડી ઢળે. એ શું હવે તડકાના જગમાં કરે કે તમે કપાળ લઈ જાવ, કે અમારે ન લઈ જવા, અમારે બે કુંભળા વીણે નહીં વીણે.
<laughs>